કરવામાં આવ્યો છે. માંજલપુર વિસ્તારમાં આવેલા નિર્મલ પાર્ક બાળ યુવક મંડળ દ્વારા કિશનવાડી વિસ્તારમાંથી માંજલપુર લઈ જવાતી ગણેશની મૂર્તિ પર અસામાજિક તત્વો દ્વારા ઈંડા ફેંકી વડોદરાની શાંતિનો ભંગ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ ઘટનાથી મંડળના યુવકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો અને ગણેશ ભક્તોના ટોળા ઉમટી પડ્યા હતા અને ઘટનાની જાણ થતાં જ વોર્ડ નંબર ચૌદના કાઉન્સિલરો તથા પૂર્વ કાઉન્સિલરો, વોર્ડ નંબર સત્તરના કાઉન્સિલર તથા ભાજપના દંડક શૈલેષ પાટીલ સાથે ગણેશ મંડળના પ્રમુખ જય ઠાકોર પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને આવું કૃત્ય કરનાર અસામાજિક તત્વોને છોડવામાં ન આવે અને આ લોકો પર સખત કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જોકે પરિસ્થિતિ કાબુ બહાર ન જાય તે માટે જેસીપી લીના પાટીલ સહિત પોલીસ અધિકારીઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. પોલીસની કામગીરીના કારણે પરિસ્થિતિને કાબૂમાં લેવામાં આવી હતી.
આજરોજ સિટી પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર પાણી ગેટથી માંડવી તરફ જ્યારે એક માંજલપુરની મૂર્તિ જઈ રહી હતી ત્યારે એક બિલ્ડિંગની ઉપરથી ઈંડા ફેંકવાની અંદર આવ્યા છે, જેની પુષ્ટિ પોલીસ ખાતા દ્વારા કરવામાં આવી છે. એફએસએલ બોલાવવાની અંદર આવી છે અને જે ઘટના ઘટી છે બહુ દુઃખવાળી ઘટના ઘટી છે. આપણા સમગ્ર હિન્દુ સમાજની અંદર ખૂબ જ દુઃખ વ્યાપી ગયો છે અને કારણે ખૂબ મોટી સંખ્યાની અંદર અત્રે સિટી પોલીસ સ્ટેશન ખાતે તમામ હિન્દુ સંગઠનો, ગૌરક્ષા સેવા સમિતિ અને આજુબાજુના ગણેશ મંડળો એકત્ર થયા હતા અને સાથે જ તમામ જે અધિકારી છે એ એમની જે સાવચેતી છે એમને ખરેખર સલામ કરવી જોઈએ કે જોઈન્ટ સીપી સાહેબ લીનાબેન પાટીલ સાહેબ, ઝોન થ્રી સાહેબ, ઝોન ફોર સાહેબ, તમામ જે એસીપી સાહેબ છે, પીઆઈ સાહેબ છે, આજુબાજુના વિસ્તારના તમામ અહીંયા હાજર થઈ ગયા હતા. તમામ ઘરોની અંદર કોમ્બિંગ હાથ ધરવાની અંદર આવ્યું છે અને ત્રણ જણની અટક પણ કરવાની અંદર આવી છે અને પોલીસ ખાતા તરફથી એ ખાતરી આપવાની અંદર આવી છે કે જેને પણ આ કૃત્ય કર્યું છે એને છોડવાની અંદર નહીં આવે. અને અમે પણ વડોદરા ગણેશોત્સવ સેવા ટ્રસ્ટ તરફથી અમે લોકોએ પણ એક ડિમાન્ડ મૂકી છે કે સાહેબ, આ લોકોને પકડીને એમના ટાંટિયા તોડવામાં આવે અને એમના વરઘોડા કાઢવાની અંદર આવે અને આખા ખાલી વડોદરા શહેર નહીં પણ આખા ગુજરાતની અંદર એક ઉદાહરણ બેસાડવાની અંદર આવે કે આવું કોઈ પણ કૃત્ય ધાર્મિક તહેવારો દરમિયાન કોઈ કરી ન શકે.
રાતે ત્રણ વાગે ખૂબ ભયંકર ઘટના બની છે કે ગણપતિ બાપ્પાનું આગમન થતું હોય અને વોર્ડ નંબર સત્તરમાં નિર્મલ પાર્ક યુવક મંડળ એ મારા વિસ્તારનું વર્ષો જૂનું મંડળ છે અને ગણપતિ બાપ્પાની સ્થાપના કરતું રહેતું છે. આ એક કૃત્ય જે ગણપતિ દાદા લાવતા હતા અને એની પર જે ઈંડા ફેંકવાનું ધ્યાને આવ્યું છે, હું તો કહું છું કે આ એક ઘટનાને આતંકવાદી ઘટના ગણવામાં આવે, કારણ કે આ રીતનું કૃત્ય બિલકુલ ચલાવી દેવામાં આવે નહીં. અને જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો આ વિસ્તારના રાતના ત્રણ વાગ્યાથી, મીડિયા મિત્રો રાતના ત્રણ વાગ્યાથી, સંગઠનવાળા અને પોલીસ જે પ્રમાણે ઊભી રહીને કામગીરી કરી છે એ પ્રમાણે જોતા એવું બી લાગે છે કે પોલીસ ફૂલ એક્શન મોડમાં છે અને જેને બી આ કૃત્ય કર્યું છે એને બક્ષી દેવામાં નહીં આવે.
ગણપતિની સવાર સવારી ઉપર ઈંડા ફેંકવાનો બનાવ બનેલ. પોલીસે તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી જઈને કાર્યવાહી કરેલ અને પરિસ્થિતિ નિયંત્રણમાં લીધેલ.
આ બાબતે સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવેલ છે, જેની તપાસ હાલ ચાલુ છે. જે કોઈ પણ આરોપીએ આ કરેલું છે તેમને સખતમાં સખત શિક્ષા થાય એ પ્રમાણે વડોદરા શહેર પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે.
સર, જે રીતે તહેવારો નજીક છે, વડોદરા શહેરની શાંતિ ડહોળવાનો પ્રયાસ થયો છે, કયા પ્રકારથી પોલીસ હવે એક્શન લેશે? કારણ કે જે ઘટના બની છે તે ખૂબ જ નિંદનીય કહી શકાય.
વડોદરા શહેર પોલીસ દ્વારા આ બાબતે ગુનો દાખલ કરીને તપાસ કાર્યવાહી કરવામાં આવી રહી છે. શકમંદોને રાઉન્ડ અપ કરવામાં આવી રહ્યા છે. ગુનાનું જુદા જુદા એંગલથી, જુદા જુદા સોર્સિસથી તપાસ થઈ રહી છે. સીસીટીવીની તપાસ થઈ રહી છે. તમામ બાબતોનું ઝીણવટપૂર્વક તપાસ કરીને જે કોઈ પણ આરોપી હશે એમને સખતમાં સખત કાર્યવાહી થાય એ પ્રમાણેની પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવશે.
સર, પોલીસ સ્ટેશનને સો મીટરના દાયરામાં આ ઘટના બની છે, કેવી રીતે જોશો આપ સમગ્ર ઘટનાને?
બનાવ મોડી રાત્રે ત્રણ વાગ્યાની આસપાસ બનેલો છે. પોલીસની જાણ પોલીસને જાણ થતાં પોલીસ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ગઈ અને તમામ પરિસ્થિતિ તરત નિયંત્રણમાં લઈ લીધી છે.
સર, લાગે છે પૂર્વ આયોજિત આ કાવતરું હોય?
હાલ તપાસ ચાલુ છે, એટલે આ સંદર્ભે અત્યારે કહી નહીં શકાય. તપાસ પૂર્ણ થયાથી તમામ બાબતો ઉપર આપણે વધારે સ્પષ્ટતાથી કહી શકીશું.
જે આરોપીઓને ડિટેન કર્યું છે એ તપાસમાં કંઈક તો બહાર આવ્યું હશે?
તપાસ ચાલુ છે, શકમંદોની પૂછતાછ ચાલુ છે, અન્ય પાસાઓના પણ તપાસ ચાલુ છે. તમામ તપાસ કામગીરી પૂર્ણ થવાથી આપણને સચોટ માહિતી અને સચોટ આરોપી મળશે અને તેના ઉપર સખત કાર્યવાહી કરવામાં આવશે.
સર, તપાસમાં
એફએસ.
સર સર અત્યાર સુધીમાં, સર એક મિનિટ, સર, અત્યાર સુધીમાં કેટલા શકમંદોની પૂછપરછ કરી આપે?
કોઈ એજન્સીઓને
શકમંદોને રાઉન્ડ અપ કર્યા છે, તપાસ ચાલુ છે.
અંદાજિત અંદાજિત આંકડો કહી શકો એમ?
શકમંદોને રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે પોલીસ દ્વારા, તેમની તપાસ ચાલી રહી છે, પૂછતાછ ચાલી રહી છે અને જે કોઈ પણ આ કૃત્ય કર્યું હશે તેમને શોધી કાઢીને પોલીસ દ્વારા સખત કાર્યવાહી કરવામાં આવશે.
સર, એફએસએલની પણ મદદ લેવામાં આવશે તપાસમાં?
ઇન્વેસ્ટિગેશનના પાર્ટ રૂપે જે કોઈ પણ ઇન્વેસ્ટિગેશન કરવાનું છે, જે કોઈ પણ ટેકનિકલ મદદ લેવાની છે, એફએસએલની મદદ લેવાની છે, અન્ય મદદ લેવાની છે, તમામ ટેકનોલોજીની મદદ લઈને આ તપાસ અને ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે.
તો શ્રીજીની પ્રતિમા હાલ ક્યાં છે?
ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
અચ્છા, એ લોકોની પૂછપરછ કરી કે એ લોકોએ રૂટ ચેન્જ કર્યો કે કઈ એવી કોઈ ઘટના બની છે કે ભાઈ આ આ જ રૂટથી છે, કઈથી એ લોકો આવતા હતા અને કઈ લગાડી જવાનું હતું, એ લોકો એ ચેક કર્યું છે?
સમગ્ર આ જે બનાવ છે, જે ગુનો દાખલ થયો છે, એની તપાસ તમામ પાસાઓથી તપાસ ચાલુ છે. તપાસ પૂર્ણ થવાથી આપણે.
તો અત્યાર.